હવે આપણે વાત કરીશું એક એવા પશુપાલકની જેણે સાબિત કરી દીધું છે કે મહેનત અને લગનથી કોઈપણ વ્યવસાયમાં ટોચ ઉપર પહોંચી શકાય છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો અને પશુપાલકો હંમેશા સિદ્ધિ હાંસલ કરતા રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામના એક પશુપાલકે સમગ્ર ગુજરાતમાં પોતાનું નામ ગુંજતું કર્યું છે. સુઈગામ તાલુકાના બેણપ ગામના રાણાભાઈ નાગજીભાઈ બોડાણા માત્ર બાર ધોરણ સુધી ભણેલા આ પચાસ વર્ષીય પશુપાલકે વર્ષ બે હજાર અગિયારમાં માત્ર એક ભેંસથી શરૂઆત કરી હતી અને આજે તેમની ગૌશાળામાં પચાસ જેટલા પશુઓ છે. આ તો થઈ સંખ્યાની વાત, પણ તેમની સૌથી મોટી સિદ્ધિ એ છે કે તેમના પશુઓએ સૌથી વધુ દૂધ આપવાના પશુ મેળામાં સતત ત્રણ વર્ષથી પ્રથમ સ્થાન મેળવી ગુજરાતમાં અનોખી નામના મેળવી છે. ચાલો જોઈએ કેવી છે તેમની સફળતાની સફર. બેણપ ગામના રાણાભાઈ બોડાણાની આ ગૌશાળા માત્ર એક પશુપાલન કેન્દ્ર નથી, પણ સારી ઓલાદના પશુઓની એક યુનિવર્સિટી છે. રાણાભાઈ પાસે હાલમાં પચાસ જેટલા નાના મોટા પશુઓ છે, જેમાં મુખ્યત્વે બન્ની અને મહેસાણી ઓલાદની ભેંસો છે. સારી ઓલાદ જાળવી રાખવા માટે તેઓ ખાસ બુલ રાખે છે, જેના થકી ઉછરેલી પચીસ જેટલી પાડીઓ ભવિષ્યમાં તેમના વ્યવસાયને વધુ ઊંચાઈ ઉપર લઈ જશે. રાણાભાઈના પશુઓની કિંમત સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. વેતર દીઠ સારું દૂધ આપતા તેમના પશુઓની કિંમત ત્રણ લાખથી લઈને દસ લાખ કરતાં પણ વધુ છે. હાલમાં તેમની અગિયાર ભેંસો દૂધ આપે છે, જ્યાંથી તેમને દૈનિક એકસો વીસ લીટર દૂધનું ઉત્પાદન મળે છે. આ દૂધમાંથી તેઓ દૈનિક પાંચ હજારની આવક મેળવી રહ્યા છે, જે શિયાળામાં દસથી બાર હજાર સુધી પહોંચી જાય છે.
હું બે હજાર અગિયારથી પશુપાલનનો ધંધો કરું. બે હજાર એકવીસ બાવીસમાં ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્ય પશુપાલનમાં મારો નંબર આવ્યો હતો, રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર, અને વત્તા શ્રેષ્ઠ પશુપાલક તરીકેનો મને ગુજરાત સરકારનો ભૂપેન્દ્ર પટેલ અને રાઘવજી કૃષિમંત્રી હસ્તક એવોર્ડ પણ મળેલો છે શ્રેષ્ઠ પશુપાલક તરીકેનો. અને મારી ભેંસે ગુજરાત રાજ્યમાં અઠ્યાવીસ લીટર નવસો ગ્રામનો રેકોર્ડ પણ, ઓગણત્રીસ લીટર આઠસો ગ્રામનો રેકોર્ડ કરેલો છે, એ પ્રથમ વખત મળેલ છે. બે વખત વરે બા એકવીસ બાવીસની અંદર એક્સપો ગાંધીનગરની અંદર મેળો હતો, એમાં પણ મારી ભેંસે પ્રથમ ઇનામ રાજ્ય કક્ષાએ એક્સપો એશિયન ચેમ્પિયનમાં પણ જીતેલ થઈ. બીજી વખત ચોવીસ પચીસની અંદર હમણાં બે ભેંસોની ભેંસોની અંદર એક ભેંસ એકાવન હજાર રૂપિયા પ્રથમમાં આવીને ઇનામ દીધી, બીજી ભેંસ બેતાલીસ હજાર રૂપિયા ઇનામ દીધી અને બે બે ભેંસો બાણું હજાર રૂપિયા આ સાલનો પણ મને ઇનામ મળેલું છે. બરાબર. એ સિવાય બનાસકાંઠા જિલ્લા મંડળીમાં પણ હાલ મારા છવ્વીસ લીટર બસો ને ચાળીસ ગ્રામનો રેકોર્ડ સાથે ત્રીસ હજારનું ઇનામ મળવા પાત્ર છે હાલના તબક્કે, બરાબર. અને એની મોલી સાલે પણ જિલ્લામાં મારો નંબર આવેલો છે, તાલુકા કક્ષાએ વારંવાર નંબર આવેલા છે મારા.
કેટલી ભેંસો
હાલ ભેંસો પશુ પચાસ, નાના મોટા છે, મોટી ભેંસો પચીસ ને પચીસ પાડીઓ, બચ્ચા ઉછેર વધારે.
કેટલી કિંમતની છે?
બધી કિંમત ત્રણ લાખ પ્લસની, ત્રણથી ચાર પાંચ છ દસ દસ પ્લસની છે અમુક ભેંસો માલિકોરા. પણ હું વેચતો નથી, મારા માટે ઘર માટે રાખવાનું.
કેટલું દૂધ હશે?
દૂધ મારો દિવસનું દર વધારે પ્રમાણ શિયાળામાં હતા તો એકસો વીસ પચીસ લીટર થાય, હાલ સાઠ સિત્તેર લીટર થાય એક ટાઈમનું. અને એક ટાઈમ દર વધારે થાય એકસો વીસ પચીસ થાય, અઢીસો લીટર દરરોજનું દૂધ થાય, સાડા સાત સાત ફેટ ઉપર એવરેજ રહે, સારામાં સારું પરવડે.
પશુપાલન ધંધો એ ખેતીને પૂરક ધંધો છે અને એનું ખાતર, બચ્ચા, પાડા બધી રીતે પણ પરવડે, સારામાં સારું છે. અને બધી ભેંસો દસ, અગિયાર, બાર, તેર, ચૌદના રેકોર્ડવાળી છે, બધી વધારે દૂધવાળી છે, સારામાં સારી ઓલાદની છે.
ખર્ચ અને આવકનું ગણિત પણ તેમનું ખૂબ જ ચોક્કસ છે. રાણાભાઈ દર મહિને પશુઓ પાછળ અઢી લાખ રૂપિયા ખર્ચે છે, જ્યારે દૂધ અને સારી ઓલાદની પાડીઓનું વેચાણ કરીને તેઓ ત્રણ લાખ કરતાં પણ વધુની આવક મેળવે છે. અને જે સિદ્ધિની આપણે વાત કરી રહ્યા છીએ તે છે પશુ મેળામાં તેમની મહેસાણી ભેંસોનું પ્રદર્શન. છેલ્લા ત્રણ વર્ષથી રાણાભાઈની ભેંસો તાલુકા, જિલ્લા અને સમગ્ર ગુજરાત લેવલના પશુ મેળામાં સૌથી વધુ દૂધ આપનાર પશુ તરીકે પ્રથમ નંબર મેળવી રહ્યા છે અને રોકડ પુરસ્કાર મેળવીને તેમણે પશુપાલન ક્ષેત્રે ગુજરાતનું નામ રોશન કર્યું છે. રાણાભાઈ બોડાણાની આ સિદ્ધિ એ વાતનો પુરાવો છે કે પશુપાલન માત્ર ગુજરાન ચલાવવાનો વ્યવસાય નથી, પણ યોગ્ય જતન અને ઓલાદ સુધારણા દ્વારા તે લાખોની આવક આપતો એક સફળ ઉદ્યોગ બની શકે છે.